હમણાં ઓલો પુલ એક બેતાલીસ કરોડનો કંઈક બાવન કરોડમાં પાડવાના છે ને, એની એક પોસ્ટ કરી. તો આ ગોબર ભક્તો જે બધા રહ્યા ને કોમેન્ટમાં છે ને દલીલો કરવા આવ્યા. એટલે જે ગોબર ભક્તો દલીલો કરવા આવ્યા ને એના જવાબ માટે આ વીડિયો છે. ગોબર ભક્તોને એટલું જ કહેવું હતું, ગોબર ભક્તો પહેલા તો એવી દલીલો કરતા હતા કે એ જે ખર્ચો છે એ તો કોન્ટ્રાક્ટર ભોગવશે ને એ જે ખર્ચો છે એ તો આમ છે ને તેમ છે. આ ગોબર ભક્તોને એટલું કહેવું હતું, આવી રીતે તમે કોમેન્ટ કરો ને જરાય સારા નથી લાગતા. કારણ કે જે પુલ બન્યો ને બેતાલીસ કરોડના ખર્ચો કરીને જે પુલ બન્યો એ પુલ ખોટો કેવી રીતે બન્યો ને એ સવાલ છે. ખર્ચો કોણ ભોગવશે ને એ સવાલ નથી. કારણ કે એ બેતાલીસ કરોડનો ખર્ચો કરીને તમે આઠ કરોડ પાડીને પાડવાના લગાવશો એટલે બાવન કરોડ થાય અને વળી પાછો લગભગ પિચોતેર કરોડમાં કંઈક નવો ઊભો કરવાના છો. તો આ ટીપલ ટીપલ ખર્ચો શું કામ કરવો પડે છે ને એ જ સવાલ છે. બેતાલીસ કરોડનો જ્યાં સુધી પુલ બન્યો ત્યાં સુધી તમારા આકા ક્યાં ગયા હતા? તમારા ઓલા દાદાજી સરકારમાં બેઠા એ ક્યાં ગયા હતા? બધા અધિકારીઓ ક્યાં ગયા હતા? એ સવાલ છે. એટલે જે અંધભક્તો કોમેન્ટમાં એમ કરે છે ને એ ખર્ચો છે એ કોન્ટ્રાક્ટર ભોગવશે, એ ખર્ચો કોન્ટ્રાક્ટર ભોગવશે ને એ બહુ મોટી વાત નથી એના માટે. પણ એ ભોગવશે શું કામ? તમારા અધિકારીઓએ કઈ ઇન્સ્પેક્શન જ ન કર્યું જ્યાં સુધી આખો પુલ બનીને તૈયાર થઈ ગયો ત્યાં લગી? ત્યાં લગી તમારા એકેય સરકારી અધિકારી કે સરકારી નેતાઓ રહ્યા જે બધા ચૂંટણી ચૂંટણી ચૂંટાઈ ચૂંટાઈને જે આવી ગયા છે જે નેતાઓ, પુલ હોય તો ઓલા બાંધી બાંધીને આવી જાય, સીધા જેકેટ પહેરીને આવી જાય, અમે બચાવવા આવ્યા બચાવવા આવ્યા. નાટક કરવા વાળા નેતાઓ એકેય જોવા જ ન ફેરકા આખો પુલ બની ગયો ત્યાં લગી. અધિકારીઓ બધા હું હુતા હતા? આખો બેતાલીસ કરોડનો એવડો મોટો પુલ ઊભો થઈ ગયો ત્યાં લગી બધા અધિકારી હુતા હતા? કઈ વચારે કોઈ ચેકિંગ જ કઈ ન કર્યું? સવાલ એ છે કે આખો પુલ એવડો બેતાલીસ કરોડનો ખોટો ઊભો થઈ ગયો ત્યાં લગી કે બધા અધિકારીઓ હતા એ ક્યાં હુતા હતા? આ સવાલ છે. એટલે આમાં હે ને તમે ઓલા જે ગોદીની જે ઉપરાણો લઈને જે કોમેન્ટો કરવા આવી જાવ છો ને એ ભૂંડી ના લાગો છો. અંધભક્તોને મારે એટલું જ કહેવું હતું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.